ગયા છે એટલે મેં જોવા જવી છે. સૈનાબેન આવ્યો હોય તો આપણે મસ્ત લાગે નજારો એકદમ હરખો, આમ લાગે ઓહો કેવો છે. તો મોટબા બે કઈ ધ્યાન દેતા નથી, એ હાટો આ બધા છે ને, તો એ ખડ કાઢે બેઠો, એના પરાઠો વાળીને બેસી ગયો છે. આમ ભાઈની સ્ટાઇલ જો અમારે કેમ લે, સમજો હુતા હુતા લેશે અત્યારે બ્લોગ. 25,000 પગાર લાવે તો એમ જો એટીટ્યુડ કેવું દેખાડે જો. મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો દોસ્તો તમે બધા? બધા મજામાં મજામાં જશો. તો સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે આપણે છીએ બહાર ને વાગ્યા છે 9, કેટલા 9. તો તમને બધાને બ્લોગ ચાલુ કરતા પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો હું અહીંયા બહાર બેઠો અને અહીંયા બહાર અત્યારે સિંગ હારી કરે, એ સિંગ આપણે વીણવા ગયા હતા. એટલે જો
જય માતાજી, જય હિન્દ. હાલો જો આ શીંગું હારી કરી છે, આમ હારી મોળી કરવી પડે ને. હલો કરવા ગયા હતા, આપણા ઘરની જમીન તો નથી, હલો કરવા ગયા હતા શીંગ વીણવા. તે આટલી લાવ્યા છે, કંઈક હારી ને કંઈક મોળે. પછી શીંગ પાક કરશું, આને દાણા કાઢીને શેકી નાખશું, પછી આમાં ગોળની ચાસણી લઈને આમાં નાખશું, પછી શીંગ પાકના બટકા પાડવાના, પછી છોકરા બધા ખાય ને શાળા છે તે.
તો અત્યારે સિંગ વીણે છે, અહીંયા મુપ્પા આવી ગયા છે પરબલ સિંગ લેવા અત્યારે જો. અને અહીંયા જો આપણે દીદુ ના સાક્ષી બે રમે છે. ગુડ મોર્નિંગ ટકા. તો સિંગુ છે અહીં વીણી લાવ્યા છે આપણે બીજા વાડે, એટલે મફતને ભાવને આવી એટલે આપણે સિંગ પાક બનાવી નાખવાનો છે. છોકરા ખાય, અમે બધા ખાઈ, મોટા ખાવી ને કોઈક નામનો ભાવ તો આમ નામ, કોઈક બાફીને ખાય તો બાફીને ખાય. તો આપણે બ્લોગમાં બનાવી ગયો, નવો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. લો દોસ્તો, અમે તો હું ને મારા ભાવાભાઈ છે બે, તો
હાય ફ્રેન્ડ્સ.
અમે બે જ આવી છે અત્યારે વાડીએ, અમારા દાદાને વાડીએ ના કોડે ગયા નથી વાડે, તો આજ આવી છે આપણે વાડીએ. કાતક સૈના કર્યા છે ને, સૈના કર્યા છે એટલે અમે જોવા જવી છીએ.
હા, સેના કર્યા.
સૈના બેન આવ્યો હોય તો આપણે સૈના બેન ખાઈશું.
નીંદવાનું છે ને કઈ.
હા, નીંદવાનું છે, પણ આપણે નીંદવાનું નથી. તમને ખબર છે, આગલો વિડીયો જોયો છે મામાના વાડીનો, પણ નીંદતા આપણે નથી આવડતું. પણ આપણે જવી છીએ અમથા બીજા નવા નવા છે આમાં ભાવાભાઈની બધા ઘણા બે ત્રણ આગળ ગયા છે, એને નીંદતા આવડે છે, તો એ બધા નીંદશે, જોઈશું આપણે કેમ નીંદે છે. તો અત્યારે બનાવી આપણા બ્લોગમાં. અને તે તો અમે આવા રસ્તેથી જઈએ છીએ, કાસા કેડા રસ્તે. તો દોસ્તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વાડીએ અત્યારે. અને જો આ નજારો જો, પાછા બધા શીકુડા છે અને અહીંથી બે ત્રણ આગળ જાય છે અમારે. જો અત્યારે કેવી વાડી મસ્ત ને એક નજારો, એક નંબરની નજારો દેખાય વાડી. આપણે અહીંયા બધા સૈના કરેલા છે, બાજુમાં કપાસ છે ને મસ્ત લાગે નજારો એકદમ હરખો, આમ લાગે ઓહો કેવો છે. તો આપણે જવાનું છે ધીમે ધીમે અને નીચે કાંઈ ન હોય એમ જોતું જોતું જવું પડશે સામાન, નકર પછી શું થાય ભાઈ, નીચે જોઈને ચાલવું પડે ને આપણે, નકર એકાદો સૈનાનો સોડો સેપાઈ ગયો હોય તો ખોટો પછી નુકસાની જાય અને ખીજાય તો અલગ વાત.
હા ભાઈ, નુકસાની થાય.
તો ધીમે ધીમે હાલ્યા જવી અમે. દોસ્તો આપણે પહોંચી ગયા અહીંયા આપણે તો અત્યારે. અને ખડ કેટલું જામ્યું તમને ખબર છે, કાંઈ દેતા નથી ધાન, મારા કાબતદાન મોટબા બે કાંઈ ધાન દેતા નથી. એ હાટો આ બધા છે ને બધાને સુરતથી બોલાવ્યો હતો સ્પેશિયલ
ચણા ખેડી નાખવાના છે બધા.
સૈના. પછી તો ખડ શું કામનું, તો
ખડ રેવા દેવાનું છે.
રાહુલ, ખડ કેટલું કેટલું બતાવી તો આપણે. જો મોટું કેટલું કેટલું ખડ છે. આ જો ખડ કેટલું છે મોટું મોટું. ને કાબડા કઈ ધ્યાન દેતા નથી. કાબડા અડું કેમ ખડ થઈ ગયું અડું મોટું એમ ને?
પૈસા સૈનાવા આવ્યા.
હા,
એટલે ખડ થઈ ગયું.
પણ ટાઈમે કાઢી નાખે ને થોડુંક નાનું નાનું થયું હોય તો.
નાનું નાનું પણ ઉગર હમું નમું થાય ત્યારે લેવાય ને, એમને એમ કેમ લેવું?
અને આમાં જો આ આવડે તને આવડે રવિ? તે તો એ ખડ કાઢે બેઠો, એના પરાઠો વાળીને બેસી ગયો છે.
રવિ આવડે જ છે.
આમ જો નીચે પછી ખડ કાઢે. અને સ્ટાઇલ કાંઈક યુનિક જ હોય, નવી નવી સ્ટાઇલમાં કરે.
આજે તો નીંદુ બટા.
દોસ્તો આમ જો અત્યારે આવી ગયા ઘડીક આ બાજુ ને આ બાજુ રાહુલ જોવા આવ્યો છે વાડી કોકની, કેવા કપાસી જોવા આવ્યો છે. એને બહુ ખબર પડે ખાસ કપામાં તે જોવા આવ્યો. અને આપણે અહીં જે બધે ચાલુ છે જો કેવું મસ્ત એક નંબરનું બધું લાગે એકદમ સરખું. એટલે આપણે અહીંયા અત્યારે આવ્યા છીએ. બીજું બ્લોગ ઉતાર નાખી, તમને મજા આવે જોવાનું. કાંઈક નવું લાવ્યો એટલે <clears throat> તમને મજા આવે એ હાટું લાવ્યો છો નવું. આની સ્ટાઇલ જો અમારે કેમ લે સમજો, હુતા હુતા લેશે અત્યારે બ્લોગ જો હુતા હુતા લેશે. અને એની સ્ટાઇલ જો તમે અનોખી દો, કાંઈક બેહી જાય સાપત, કાંઈક હુતા હુતા લે, કાંઈક વાગા વાગા લે, ખડ કાટન કામ કઈ એવું જ નહીં, ગમે એમ લેવાનું. હા, સુરતથી પેચર સુરતથી બોલાવ્યો છે. ગેલેક્સીનો કારીગર છે, મહિને 1.5 લાખ રૂપિયા પગાર છે, તો એ ખેતર
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
કામ કરે, એને શાબાશી દેવી પડે અમારે. અને આ ભાઈ અમારે ખાલી 25,000 પગાર લાવે તો એમ જો એટીટ્યુડ કેવું દેખાડે જો,
કડ દુખે.
કઈ દુખે નહીં બોલો. અને આ ભાઈ તો અમારે હાવ આમ સસ્તામાં છે, એનું વાત ન પૂછવામાં, એને તો ન લેવી તો હાલે.
ગાડી લેવાની છે એટલે નીંદવા આવ્યા છે.
હે, ગાડી લેવાની છે?
હા, એટલે નીંદવા આવ્યા છે.
હા, હે એટલે એમ ને, એટલે બાપાને એમ થાય ને. હા, નીંદો એટલે ગાડી એકાદી નીંદી કા રાહુલ?
હા, ગાડી લેવાની જ નવી.
હા, નવી લેવાની તો અગાઉથી કોંગ્રેચ્યુલેશન. નહીં
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
નહીં એમ કીધું હું હા પડે બધો. હા, એમાં કાબા હતા તો ઘણું કાઢી નાખ્યું ખડ જો કેમ પણ. અત્યારે અમે પાછા નીકળી ગયા ઘર બાજુ. આપણે થઈ ગયું છે અહીંયા થોડુંક કામ પતાવી લીધું છે ને પાછા બધા આવવા માંડ્યા. અને આમથી બે ભાઈબંધો ઊભા છે આમ આગળ, એ આપણે અહીંયા આવ્યા છે, ફોન કર્યો છે, જો ઊભા છે અત્યારે. કાંઈ ખરી કરે ફોન શું કરતા ખબર નહીં. તો અમે આ ધીમે ધીમે ઘર બાજુ જઈએ આપણે, તો ઘરે થોડા કામ હોય તો એટલે પતાવવા પડે ને, તો ધીમે ધીમે હાલવા માંડ્યું આપણે તે.
I don't think so. No, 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 no.